ભગવાન જ્યારે વનવાસમાં જતા હતા ને, તો જેવા અયોધ્યાથી નીકળ્યા ને થોડી આગળ જાય ને વનમાં રોકાણા. વનમાં રોકાણા એટલે પછી વનદેવી પાછળ આવ્યા ને અંધારું થયું એટલે મહારાજા આરામ કરવા બેઠા. એટલે વનદેવીએ રામ ભગવાનને કીધું કે મહારાજ, હું તમારી સેવા શું કરી શકું? એટલે ભગવાન કે મારે કાંઈ સેવાની જરૂર નહીં, પણ તોય કે નહીં ભગવાન, મારા વનમાં તમે આયા ને મારા અહો ભાગે, મારા ભાગે ક્યાંથી તમે તમારા પગલાં મારા વનમાં પડ્યા? કે મહારાજ કે તારી ઘણી જ ઈચ્છા હોય ને તો કે હું જે રસ્તે આવ્યો છું ને એ રસ્તામાંથી કાંટાને કાઢી નાખવા. રામ ભગવાને કીધું હું જે રસ્તેથી આવ્યો એ રસ્તેથી તું કાંટા કાઢી નાખ મારા. વનદેવી કે મહારાજ, તમારે તો હવે અહીંયા જવાનું નહીં, તમે કહો તો તમારે જે રસ્તે જવાનું અહીંયાથી હું કાંટા કાઢી નાખું. આમ તો કાઢી નાખીશ, તમારી આજ્ઞા છે એટલે મારાથી નાની પડી કે, પણ કહેતા હો તો હું આગળના રસ્તાના કાઢી. નહીં નહીં, કે એ તો બરાબર છે, તું પાછળના કાઢી નાખતો. કે મહારાજ કાઢી નાખું, પણ કારણ શું? કે હું જે રસ્તેથી આવ્યો છું ને એ રસ્તે મને કાંટા વાગ્યા, પણ મને ખબર કે મારો ભાઈ ઘરે બેઠો હોય ભરત, એ રસ્તે આવશે એને કાંટા ના વાગે ને એટલે તું એ કાંટા કાઢી નાખવાના.